અંકલેશ્વર સહિત જિલ્લામાં ગૃહિણીનું શાક બે સ્વાદ બની રહ્યું છે. રસોઈમાં અગત્યના લીંબુ 160 રૂપિયા, મરચાં 80 રૂપિયા, આદુ 180, લીલા ધાણા 280 રૂપિયા કિલો હોલસેલ માર્કેટમાં ભાવ પહોંચ્યો છે. કાંદા બટાકાના ભાવ પણ વધ્યા છે. અતિવૃષ્ટિ વચ્ચે વિવિધ શાકભાજીની આવક ઘટવા લઈ ભાવમાં વધારો થયો હોવાનું અનુમાન છે. તમામ શાકભાજીના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓ માટે વધુ એક સંકટ ઊભું થયું છે. પુનઃ એકવાર દરેક ગૃહિણીનું બજેટ ખોરવાઈ રહ્યું છે. શાકના અન્ય મહત્વપૂર્ણ વ્યંજન એવા આદુ, લીંબુ, મરચાં, ટામેટાં, બટાકા, કાંદાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ચાલુ વર્ષે અતિવૃષ્ટિનો વરસાદ એ ખેડૂતોના ઊભા પાકનો દાટ વાળ્યો હતો, તો એમપી અને મહારાષ્ટ્રમાંથી આવતા શાકભાજીની આવક ઓછી થતાં તેની પણ અસર જોવા મળી હતી, જેને લઈ ઊભો પાક નાશ પામ્યો હતો અને બચ્યો ખૂચ્યો પાકના ઉત્પાદન ઘટાડ્યું હતું, જે બાદ ખેડૂતો પુનઃ પાક લેવાની ફરજ પડી છે, જેને લઈ બજારમાં આવક ઓછી હોવાની ભાવ આસમાને પહોંચી ગયા છે. છૂટક બજારમાં લીંબુ 220, મરચાં 120, આદુ 200થી 220 રૂપિયા કિલો ભાવ થઈ ગયો છે. સામાન્ય રીતે તમામ શાકથી લઈ રસોઈમાં બનાવવી વાનગીમાં સ્વાદ આદુ, લસણ, મરચાં, લીંબુ આપતા હોય છે, તેના જ ભાવમાં વધારો થતાં ગૃહિણીઓ માટે તેમનું રોજિંદુ બજેટ ખોરવાઈ ગયું છે. અંકલેશ્વર, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશના બજારમાંથી આયાત કરવામાં આવતી હોય છે, જે વચ્ચે ઓછી આવકને લઈ ભાવ વધારો થયો છે. તો સ્થાનિક જિલ્લામાં પણ લીંબુ, મરચાં, આદુ સહિત રોજિંદા પાકમાં આવક ઘટી જતા ભાવ વધી રહ્યા છે. શાકભાજીના આસમાને પહોંચેલા ભાવને લઈ છૂટક શાકભાજી વિક્રેતાઓ ગ્રાહકો ભાવ સાંભળીને જતા ન રહે તે માટે કિલોના બદલે 250 ગ્રામ અને 500 ગ્રામનો ભાવ બોલી રહ્યા છે. સરેરાશ તમામ શાકભાજીઓ 80થી લઈ 200 રૂપિયા ઉપરાંત કિલોના ભાવ બોલાઈ રહ્યો છે.